કરજણ, તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી. દિવસ દરમિયાન બંધ ઘરોને ટાર્ગેટ કરી ચોરીના ગુનાઓને અંજામ આપનારા રીઢા ચોર ગુનેગારને ઝડપી પાડી વડોદરા ગ્રામ્ય જિલ્લા છ ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા ગ્રામ્ય જિલ્લા LCB તથા કરજણ પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપેલ ઇસમોની તપાસ ટીમો દ્વારા હાથ ધરવામાં આવેલ. અગાઉ મિલકત સંબંધિત ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢો આરોપી નિહાલ ઉર્ફે નેહલ રાજેન્દ્રકુમાર બારોટ, રહેઠાણ વડોદરા શહેરની તપાસ હાથ ધરી. ખાનગી બાતમીના આધારે ગુનાહિત ઇતિહાસની તપાસ કરતા કરજણ જિલ્લા વડોદરા તાલુકા ગોરવા રોડ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હોય તેની સદર ઇસમની વોચ રાખીને વડોદરા વિસ્તારમાંથી એક્સેસ સ્કૂટર સાથે ઝડપી પાડવામાં આવેલ. તેની પાસે બે લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ ઝડપી લીધેલ હતો. સાંસરોદ ગામે બનેલ ઘરફોડ ચોર ચોરી વિશે પૂછતા આરોપી ઓગણીસ મીના રોજ કરજણ કોર્ટમાં મુદતે ગયેલ, જે મુદતની કાર્યવાહી પૂર્ણ કરી બપોરના સમયે પોતાના એક્સેસ સ્કૂટર લઈને સાંસરોદ ગામે આવેલ અને ત્યાં બંધ મકાનનું તાળું ડિસમસથી તોડી ઘરમાં પ્રવેશી તિજોરી ભાતે સોનાના દાગીનાની ચોરી કરી હકીકત જણાવેલ. તે રીઢા ચોરી ડભોઈ, વડોદરા, પાદરા, વડુ જેવા સ્થળોએ ચોરી કર્યાનું કબૂલ્યું હતું અને રીઢા ચોર ઝડપી જતા LCB પોલીસ વડોદરા ગ્રામ્ય અને કરજણ પોલીસને મોટી સફળતા મળી છે.